હારું આખા ગામમાં રખડ્યો પણ કયે મને 10-20 રૂપિયા ખાસ કરીને બહુ ના મળ્યા. આ 2-3 રૂપિયા મળ્યા. આથી મારો દાડો બેકાર ગયો. લાવ આ ઘેર હારું હે. આ કાકો ટોપી પહેરીને બેઠા હે, હારું પૈસા મળે એવું લાગે છે. ઓહો દાદા,
હા ભાઈ.
ભગવાન ના નામ પર આપો કઈક. જો હાલો હેડો મોબાઈલ ના મચેરશો આવો.
એટલે આ ભાઈ મને બરાબર નહીં દેખાતું. કનો છોકરો તું?
અરે ભીખ મોગી મોગીને જો રૂપિયા 2 રૂપિયા ભેગા કરીએ હે અને આ રીતે કરીએ હે બકા. આ રીતે ભીખ મોગી મોગીને ગુજારો કરીએ હે દાદા. કઈ કાલો. ઓહો, આ દાદા તો મોબાઈલમાં મોબાઈલ મેલો ને એક મિનિટ.
અરે શું હોય લ્યા?
આજે હું ભૂખ્યો રહી જઈશ તો મને યાર ખાવાનું નહીં મળે ઘેર. અલે દાદા શું આ કરો યાર? બાપા લાગે હું ગલત જગ્યા પર આવી જશું. આજે મારા ખાવાના પૈસા નહીં ના આજે 2, 4, 6 રૂપિયા ભેગા થયા.
જો જો, જો.
ઓ દાદા,
અલ્યા છાપીને.
અરે હું જો હો મોબાઈલમાં. અલે દાદા આ પગ દબાય, પગ દબાયેલું લો.
જોજે યાર. ઓ ભાઈ, ઓ ભાઈ, શું આ ભાઈ? અલ્યા કનો છોકરો તું?
અલ્યા પેલા નાનું છોકરાનો છોકરો નનિયો ખરો ને, એ મારા પપ્પા થાય નાનો, એનો છોકરાનો છોકરો ભીખલો માર નામ.
હા, તું નન્યાનો છોકરો?
હો નન્યાનો છોકરાનો છોકરો ભીખલો ભીખ મગવા આવ્યો તમાર ઘેર.
અલ્યા નન્યો તો બુડા બહુ રૂપિયો વાળો મોણા હતો. એના તો અમે બુડા અડધી રાતે જરૂર પડે તો એના ઘેર જતા અમે.
એ નન્યાનો છોકરાનો છોકરો
નન્યો તાર દાદો થાય એમ?
હોવા.
અલ્યા નન્યા જોડે તો એટલી બધી પ્રોપર્ટી હતી બુડા, અડધી રાતે જરૂર પડે તો અમે એના ઘેર જતા. એટલે એવો તે ચિયો કરમ કરે? એની જોડે 50 વીઘા જમીન હતી, કરોડો રૂપિયા હતા ને તું તને ભીખ મોકતો બુડા શરમ નહીં આવતી?
દાદા એક વાત કહું, એ બધા મારા જવા દવા મારે નહીં કેવું,
હા બોલ. અલ્યા પણ કેતો ખરો.
મારે નહીં કેવું. આ બધી બહુ લાંબી કહાની હે.
એટલે જેટલી લાંબી કહાની હે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અરે એમ જેટલી કહાની હે, એ તો મારો લંગોટિયો યાર હતો લ્યા. હારું હારું, જા બેટા પોણી ભરતી આય, પોણી ભરતી આય, પોણી ભરતી આય. હા હા હા, હારું હારું, બંધા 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 બંધા.
હારું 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 હારું, બંધ થઈ જા.
નાન્યાની વાત જવા દો.
હા.
આ ભીખ મોગી મોગી પૈસા કમાવું. એ નાન્યો બંને બધા મને છેતરી ગયા. હા, જમીન બમીન નો ભાગ ના આલ્યો.
અરે હા, હારું હારું હારું, બંધ થાય, બધો રસ્તો થાય, બંધ થઈ જા, બંધ થઈ જા. જા બેટા.
લો કાકા, પાણી પી લો.
પાણી પી લે, પાણી પી લે એકવાર બેટા, પાણી પી લે.
બસ બસ બસ, ના નહીં પીવું પાણી.
હા, ના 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 ના, થોડુંક પી લે, થોડુંક પી લે.
બસ બસ બસ, બહુ થઈ ગયું. તમારો આભાર દાદા.
હા.
બોલો.
પણ અલ્યા, એવું તો શું થયું તું કે આ બધું ફૂંચી માર્યું, એ તો કે.
દાદા.
હા. ઓય ઓ ભાઈ.
બોલો દાદા.
અલ્યા, પણ એવું તે શું થયું ત્યાં 50 વીઘો ફૂંચી માર્યું, એ તો કે.
અરે દાદા,
હા.
બહુ મોટી કહાની હે, તમે કહો.
કે તો ખરો બુડા.
મારા દાદા ભાઈબંધના વાડે ચડીને દારૂ પીતા શીખી જા.
હા. હા. હા.
દારૂ ના દારૂ મારા દાદાએ 25 વીઘા વેચી માર્યો.
હા. 25 વીઘો ફૂંચી મારે?
અરે પૂરા પૂરા 25 વીઘા વેચી માર્યા.
અલ્યા, પણ તોય 25 વીઘો હઈ, આમાં શાંતિ જીવીને.
બીજા રહ્યા 25 વીઘા, એમાં બીજા ભાઈબંધો મળ્યા પા તમારા જેવા આતે બાતે.
હા. હા.
એમ કરતો કરતો જુગાર રમતા શીખી જા.
જુગાર રમતો છે તે?
હા, જુગાર રમતા.
અલ્યા, પણ મોડે ને વાત.
જુગારમાં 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 તો 5 વીઘા ફરી વેચી મારા.
અલ્યા, તોય 20 વીઘો વધ્યો.
બિચારા 20 વીઘા.
હા.
તે મારા દાદા તો દારૂ પીતા હતા, તમને ખબર તો છે.
હા.
મેં દારૂ ને દારૂ કિડની ફેલ થઈ ગઈ.
હા.
તે ગયા નડિયાદ દવાખાના.
હા.
તે પા વીક વીઘો ગીરા મેલ દીધો કિડની ને કિડની.
હા.
તે મારા દાદા ને પા 20 વીઘાનું જમીનના પૈસા એ કિડની માં એવું કરી દીધો.
હા. તે પણ લ્યા, તાર દાદો તો જીવી ગયા ને?
ચોહી જીવે યાર.
હા.
દારૂ પી પીને એક ના બે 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 ખીચડી બેસો થઈ જતી.
હા.
તે 20 વીઘા મારતો ગયેલો બેકાર ગયો, પૈસા મારતો માથે પડ્યા.
એટલે મતલબ 20 વીઘો જનતાર દાદો આઈ ગયા.
દાદો બચ્યો ને દાદો છે ને બધું જતું રહ્યું મારતો. એટલે આ ભીખ મોગવું દાદા.
હવે હારું કહું, તારી તો બહુ ઊંડી કહાની, હવે શું થાય?
મારે તો કશું રહ્યું નહીં.
હા.
વીઘું નહીં રહ્યું, દાદો નહીં રહ્યો.
હા.
પૈસા ભીખ માગી માગીને તો પૈસા કમાવું. હાલો હેલો.
ઓ બેટા, હાર બેટા, તું રડે ના, હું તને મદદ કરો હું મારા અહીં થાય એટલી. જા બેટા, આપણા ઘરમાં ડ્રોવરમાં પેલા પૈસા પડ્યા હે ને, એ પૈસા લઈ આવી જા હેડ.
ઉભો રે બેટા, ઉભો રે, તને મદદ કરે. મેં મારા ભત્રીજીને મોકલી છે અને એ પૈસા લઈને આવે હો. ઉભો રે.
હા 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 હા, આજે મારી દર્દ ભરાની કહાની દાદાને કીધી હે. મારા દાદાના ભાઈબંધ આટલા બધા દયાળુ હશે, આટલા બધા મહાન હશે કે મને હારું આજે 10-20 હજાર રૂપિયા આલશે, હું તો ખુશ થઈ જઈશ હો. મને પહેલાં ખબર હોત ને તો અહીંયા આગળ પહેલો આવત હો. આ દાદા જોરદાર લાગે છે. મારી દર્દ ભરી કહાની કીધી છે એમને, એટલે વાંધો નહીં હો.
હાલ દે બેટા, આપડે તારા હાથ હાલ.
એટલે દાદા, કેટલા રૂપિયા? આ જો જો.
બેટા, 2 રૂપિયા.
આ યાર દાદા, 2 રૂપિયા! આટલું બધું મેં તમને મારી કહાની કીધી ને 2 રૂપિયા આલવાના ભીખમાં? દાદા, તમારે આટલું બધું દોન કરવું હોય તો શું જખમરા મારો ટાઈમ વેસ્ટ કરે?
હા. હા.
આ બેનો સિક્કો આલ્યો યાર.
અલ્યા બકા, જે મારા થાય એટલું તો મેં તને ટેકો કર્યો.
પણ આ તો તમને શરમ આવી જાય, બેનો સિક્કો તો અત્યારે 2 રૂપિયામાં પાર્લેજી નહીં આવતો, કશું નહીં આવતું. આ જોવો ને, 2 રૂપિયાનો સિક્કો, તમને શરમ આવી જાય? મારા દાદાના ભાઈબંધ થાવ. હારો, હું ખોટી જગ્યાએ ભેગો થઈ ગયો છું. આ ઓના કરતા હું બીજી જગ્યાએ જો ને તો અત્યારે 500 રૂપિયા ભેગા થઈ જતા. આ ખોટી જગ્યાએ ભેગો થઈ ગયો છું, ખોટી જગ્યાએ. હે, આ તો મારા કરતા ભિખારી નીકળ્યો હો.